Purushottam Rupalaના સમર્થનમાં હવે ભાજપે મેદાનમાં ઉતાર્યા છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણી 2024માં રાજકોટની બેઠક ભાજપ માટે જાણે માથાનો દુખાવો બની ગઈ છે તેમ અહીંના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા માટે તેણે વારંવાર બચાવ કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કર્યા બાદથી ભાજપ તેમના માટે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં છે. જ્યારે ક્ષત્રિયો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે, આ દરમિયાન ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ભાજપ વતી રૂપાલાના સમર્થનમાં મેદાને ઉતર્યા છે. રૂપાલા વિવાદ અંગે ટિપ્પણી કરતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ હંમેશાથી માફી આપનારો સમાજ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાએ તેમની ટિપ્પણી બદલ બે વખત માફી માંગી છે. મારું એવું માનવું છે કે ક્ષત્રિય સમાજ મન મોટું રાખીને રૂપાલાને ચોક્કસ માફ કરશે. આ દરમિયાન વિવાદ વચ્ચે રૂપાણીએ એમ પણ કહ્યું કે રાજકોટથી કોંગ્રેસ પરેશ ધાનાણીને ઉમેદવાર બનાવે તેવી ચર્ચા ચાલી રહી છે, ત્યારે પરેશ ધાનાણીને મારે એટલું જ કહેવું છે કે જો આ વિવાદ થકી તેઓ લાભ ખાટવા માંગતા હોય તો ઉઠાવી લે, પરંતુ મારા શબ્દો યાદ રાખશો, તે ખરાબ રીતે હારશે. ભાજપને ગુજરાતમાં ફરી 26 બેઠકો મળશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.